સાહેબ, મને એક બુન આવીને પૂછે કે મારે છે ને સતી બનવું છે. મેં કીધું, સતી તમારાથી બનાય જ ના. કે ચમ ના બનાય? મેં કીધું, સતી બનવા માટે આપણા પતિ શિવ હોવા જરૂરી છે. દર શનિ રવિ ઓના માટે દીવ નહીં. આ તો મારા બેટા શનિ રવિ થશે ને દીવ ઉપડી જાય આ કરવા પછી. સતી બનાય એમને બુનને? સાહેબ, મને એક ભાઈ મરતા મરતા શું કહે કે હું મરી જાઉં છું ત્યાર સુધી તમે મારા જોડે વાત કરી લો. મેં કીધું, ભાઈ ચમ આવું બોલે છે યાર તું? કે સાચું કહું છું, જો મરી ગયા પછી વાત કરવા આવે ને તો 4 દિવસ સુધી તાવ નહીં ઉતરે. સાહેબ, શાળાના આચાર્ય હતા, બરોબર? હવે અમને એવું કીધેલું કે સ્કૂલ આગળ કોઈ બોમ્બ મૂકી જાય તો તમે શું કરો? એટલે મેં ઊભો થઈને કીધું કે સાહેબ જુઓ, સ્કૂલ આગળ કોઈ બોમ્બ મૂકી જાય ને તો સૌથી પહેલાં તો અમે 5-10 મિનિટ રાહ જોઈએ, અને જો પછી એ કોઈ બોમ્બ લેવા ના આવે તો પછી આપણા સ્કૂલના નિયમ પ્રમાણે સ્ટાફ ઓફિસમાં આવીને જમા કરાવી દેવાનું. સાહેબ કે એક લાફો મારે ને તો કે તું સ્ટાફ ઓફિસમાં હું ચોય દવાખાના મેં દાખલ નહીં થઈ શકે કે. પણ મેં કીધું, સાહેબ એ શાળાનો નિયમ છે, મારાથી શાળાના નિયમનો ભંગ ના થાય. સાહેબ કે ઘેર જજે ભાઈ, તું ઘેર જા. સાહેબ, એક ભાઈને ચોપડીનો રોગ થયો, તે ડૉક્ટરને બતાવવા જાય. ડૉક્ટરે પૂછ્યું, કયો સાબુ વાપરો છો? ભાઈએ કીધું, ગઢવીનો લીમડાવાળો સાબુ. ડૉક્ટરે પૂછ્યું, કયું શેમ્પુ વાપરો છો? કે ગઢવીનું હર્બલ શેમ્પુ. એટલે ડૉક્ટરે કંટાળીને પૂછ્યું, આ ભાઈ આ ગઢવી શું છે, કોઈ નવી કંપની છે? એટલે ભાઈ કે ના ના, ગઢવી તો કે મારે ભેગું રહેશે, એનું ને મારું બાથરૂમ એક છે ને એટલે કે એનું બધું વાપરું છું હું. સાહેબ, અમુક લોકો કેવા હોય, હાય લખીને ગાયબ થઈ જાય. અને સાહેબ, અમુક ચરકટો આપણા બાય લખીએ ને બાય, એના પછી એ 1.5 કલાક માથું ઝૂરશે. આપણે એમને કહીએ ને ચલો ઓકે બાય, એટલે પાછા કે હા ઊંઘ આવી ગઈ, કંઈ કામ છે? અલ્યા મેલ ક ભાઈ. સાહેબ, એક ભાઈ પ્રેમમાં આવીને એમના બૈરાને શું કહે કે તારા નામનું ટેટુ હાથ ઉપર લખાવું કે મારા દિલ ઉપર લખાવું? એટલે બૈરું બાપડું હોશિયાર હતું. બૈરું કે આવી ગોડી ગોડી જગ્યાએ ના લખાવો, લખાવવું હોય તો દસ્તાવેજ ઉપર કે પ્રોપર્ટી ઉપર લખાવો. એવી ગોડી ગોડી જગ્યાએ હું લખાવવાનું કે એવી જગ્યાએ લખાવો કોક કોમમાં આવે. ભાઈ સાહેબ છે ને પછી તારનો કદી બૈરાનું નોમ પેપર ઉપર લખતા શરમાય છે.
તમે એક વાત યાદ રાખજો સાહેબ, કે રૂપાળી છોકરી મગજવાળી નથી હોતી, મગજવાળી છોકરી રૂપાળી નથી હોતી, અને આ બંને ગુણ એક જ છોકરીમાં હોય એવી કોઈ છોકરી જ નહીં હોતી પહેલાં તો. એટલે તમે એવી આશાએ બેહી જ ના રહેતા, સમજ્યા? સાહેબ, રિક્ષાવાળા બધા, રિક્ષાવાળા જોડે આપણને બહુ પ્રેમ હો. મારા બેટા, મને તો જબ્બર ગમે રિક્ષાવાળા. તમે જો તો સાહેબ, તમારા જોડે કરોડથી 5 કરોડ રૂપિયાની ગાડી હોય ને સાહેબ, તો એ રિક્ષાવાળો જેવો સુનલક ટ્રાફિકમાં કટ મારે ને એવી તમારી ગાડી ન મારી એક. અને સાહેબ, રિક્ષાના પાછળ પોસ્ટર ને એ બધું તમે તમારી ગાડી પાછળ લગાવી શકો, એ તો સાહેબ રિક્ષાવાળા જ લગાવી શકે. હમણાં સાહેબ રિક્ષાવાળાની પાછળ લખ્યું હતું, આવો તો welcome અને જાઓ ને તો ભીડ કમ. કેવો ડાયલોગ તો એવા લખશે ને મારા બેટા. એક ભૈયા હમણાં લખ્યું હતું, ઈર્ષારુની આશીર્વાદ. ઈર્ષારુ તો બાપડો પતી જાય કે. સાહેબ, એક છોકરો એના પપ્પાને પ્રશ્ન પૂછતો હતો, તમે જુઓ તો, કે પપ્પા, બાપ અને બેટામાંથી સૌથી વધારે બુદ્ધિશાળી કોણ? એટલે એના પપ્પા કે બેટા, ઓફકોર્સ બાપ જ બુદ્ધિશાળી હોય. એટલે પેલા છોકરાએ પૂછ્યું, પપ્પા, ટેલિફોનની શોધ કોને કરી હતી? એટલે એના પપ્પા કે ગ્રેહામ બેલે. પેલો છોકરો કે તાણ એના બાપામાં બુદ્ધિ નથી, એના ના કહેવાય ટેલિફોન હોધ. બાપુજીનું પોપટ થઈ ગયું કે મારો બેટો મારા કરતા બુદ્ધિશાળી લાગે છે, કે ચોઈન ચોય જાય છે. સાહેબ, એક ભાઈ છે ને, તમે જુઓ તો બેઠા હતા, ખાવા બેઠા હતા, તે ખાવાનું એમને બરાબર નહીં બન્યું હોય. તેમની ઘરવાળીનું કે ખબર છે, આ કેવું ખાવાનું બનાવ્યું છે, આ કઈ ખાવાનું છે? ભેંસના છાણ જેવું ખાવાનું છે તારું. એટલે એમની ઘરવાળી કે ન્યાજી, તમે ભેંસનું છાણ પણ ચાખીને બેઠા છો? એમની ઘરવાળી કે અરે રે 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 રે, આ માણસે લારીના ખમણ ગોટા તો ઠીક છે ચાખવામાં, પણ ભેંસનું છાણે ચાખવામાં મૂક્યું નથી, બોલો. એટલે આવું થાય સાહેબ, આપણે અમુક ટેસ્ટ ખરાબ હોય ને તો અમુક વિચારીને બોલવું ને. મારી બેટી જે લેડીઝ પ્રજા છે ને, ચોયનો ચોય મતલબ કાઢે સાહેબ. હમણાં તમે જુઓ ને તો એક ભાઈ હતા, તે એક ભાઈ દારૂ પીતો હતો ને, તેવું કહે ને, મારા જ દાદાજી હતા ને કે એમને આજ સુધી એમના જીવનમાં કદી કાચનો ગ્લાસ દારૂનો અડ્યા નહીં. પેલો ભાઈ કે મેનુ પતા હે, તુમ્હારે દાદાજી દારૂ કા ગ્લાસ નહીં અડતે थे, वो તો ડાયરેક્ટ 20 રૂપિયા વાળી ઉડકાતે थे પોટલી.
उनको क्या है, आपके दादाजी को फावता नहीं था ग्लास, ऐसे कभी भाड़ा नहीं था ना, इसलिए वो सीधी 20 रुपया वाली पोटली उड़काती थी। તમે જોતા આવું કેમ આવતા? સાહેબ, આપણું જીઓનું રિચાર્જ ખતમ થવાની તૈયારી ઉપર હોય ને, એટલે મારી બેટીએ જીઓની કંપનીવાળી બહેનો ફોન ઠોક ઠોક કરે, અમારું રિચાર્જ કરાવજો, તમારો પ્લાન 2 દિવસમાં સમાપ્ત થાય છે, તમારો પ્લાન 3 દિવસમાં સમાપ્ત થાય છે. અલ્યા, તારો રિચાર્જ કરાયમાં કરાયમાં અમે સમાપ્ત થઈ જાઉં બાપા. કેવું બોલ છે? તમારા પ્લાનની માન્યતા હવે 2 દિવસની અંદર સમાપ્ત થાય છે. અમે તમારો રિચાર્જ કરાઈ સમાપ્ત થઈ જાય નો હું. અને સાહેબ, વાત તો એવી કરશે ને કે જોણે આપણે યોની કંપનીનું રિચાર્જ ના કરાવીએ ને તો મારા બેટા યોની કંપની ખાડામાં જવાની હોય. લ્યો, તમને એક સત્ય વાત કહું મારા મિત્રો, કોઈ દિવસ પ્રેમ ચિઠ્ઠી અને રજા ચિઠ્ઠી ઓના ઉપર વિશ્વાસ કરવો જ નહીં, કારણ કે મારા બેટાને મોસ્ટ ઓફ આમાં ગપ્પો જ હોય છે. પ્રેમ ચિઠ્ઠીની વાત કરું સાહેબ, પેલા પ્રેમ ચિઠ્ઠીમાં તમે જો તો કેવું કેવું લખેલું હોય, હે? તું તો મારી જાન છે, તું તો મારો જીવ છે, તારા વગર મારું જીવન શક્ય જ નથી. અરે ગાંડી, તારા વગર તો હું શ્વાસ પણ ના લઈ શકું. એટલે એ તો હું ઓક્સિજન છે કોઈ વાતાવરણનું? બધું ખોટે ખોટું તમે જુઓ તો. અને આ વાત કરી પેલી રજા ચિઠ્ઠીની. રજા ચિઠ્ઠીમાં શાળાના સાહેબ જોડેથી રજા લેવાની હોય ને, એટલે સાહેબ કેવું લખવું હોય? મારા ગુરુ તો આકાશમાં રહેલા ચાંદ જેવા છે, મારા ગુરુ તો આમ છે. શાળા છૂટતો તો ગુરુના મનમાં ગાળો બોલતા હોય પાછા હો. સાહેબ, તમને હું એક વાત કહી દઉં, તમારી ગર્લફ્રેન્ડ હોય, તમારી કોઈ બેનપણી હોય, તમારી ગમે તે ઘરવાળી હોય, હા હા, ઘરવાળી ગમે તે ના હોય, સોરી, હા યાર, ના હમણાં પાછા મારા બેટા ઘરવાળી કે ઘરવાળી ગમે તે નહીં, પણ તમારી ગર્લફ્રેન્ડ હોય, તમારી બેનપણી હોય, ગમે તે કોઈ તમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ આ બધામાં કમ્પ્લીટ ટાઈમસર રિપ્લાય ના આપતી હોય સાહેબ, તો તમારે ખોટું ના લગાડવાનું યાર. તમારે એમ નહીં વિચારવાનું કે એટીટ્યૂડ વાળી છે. એને બિચારીને યાર હવાર હોજનો ચાનો હેઠો વાહન ના ધોવાનો હોય, એને કોમ હોય યાર. ઘરમાં પેલું ફાટી ગયેલું પોતું મારવાનું હોય, પછી મારીએ ચરીને શેપટે ખંચેરવાની હોય.
એટલે યાર બાપડી કોઈ રિપ્લાય ના આપીએ કે તો તમારે એવું નહીં વિચારવાનું કે એટીટ્યુડ વાળી છે, તમારે એવું જ વિચારવાનું કે ઘરમાં કચરો કાઢતી હશે. સાહેબ, મારો ભાઈબંધ છે ને, એક વસ્તુ માગે ને એક, તો એના આગળ 10 વસ્તુ લાઈન ઊભી કરી દઉં હું. હા, તમને ખબર નહીં સાહેબ, મારો ભાઈબંધ એક જ ખાલી વસ્તુ માગે ને તો એના આગળ 10 10 વસ્તુઓ લાઈનમાં ઊભી કરી દઉં. પણ હવે સાહેબ લોચા એટલા વાગ્યા છે ને કે એને ભાભી માગી છે. હવે એમાં તો આપણું કશું વળે એમ છે ના, એટલે સોરી ભાઈ. સાહેબ, સિટી હોય સિટી, એટલે એમાં વરસાદ આવે ને એટલે બધા કે વાવ, ઓસમ, વાવ એવું બધું કે. અને અમારા ગામડામાં વરસાદ આવે ને તો રોજ બૂમો પડે, એટલે ભાઈ ફોન ચાર્જિંગમાં મૂકી દેજો હો, લાઇટ જવાની છે. આટલો ફરક છે સાહેબ ગામડામાં ને શહેરમાં. પેલા તો જોઈને ગોડા ને ગોડા થઈ જાય ને આપણા વાળા મારો પીટ્યો ચોથી આવ્યો અત્યારે પલાળવા માટે કે. પેલો તો બધું સારું સારું લાગતું હોય, પણ આ તો કે મારા બેટા અમાર ઢોર દોવા જવાનું છે ને અને અત્યારે જ નવરાઈ મળી, અમારે તો આવી ગાળો બોલો. સાહેબ, આ છોકરીઓને કેવા જલસા નહીં? લગન પહેલા પપ્પાની પરી, પપ્પાની લાડકવાઈ, ઓહો હો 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 હો. લગન પછી એ પાછી ઘરની લક્ષ્મી, ઘરની દેવી. અને અમાર તો લગન પહેલા એ બાપાનો માર ખાવાનો, લગન પછી બૈરાનો માર ખાવાનો. ભાઈઓ તો સાહેબ બે બાજુ હલવાવાનું જ થાય છે. અને બહેનો કેવા જલસા, પપ્પાની લાડકવાઈ, પપ્પાની ઓ, અમાર તો પપ્પાનો ગોડો પોયરો, પપ્પાનો હોમ, અમારે એવું. સાહેબ, આ શિયાળો રહ્યો ને શિયાળો, આમ તો હારો પાછો ગોદડો ઓઢીને ઊંઘવાની મજા આવે. પણ સાહેબ, આ શિયાળામાં એક પ્રોબ્લેમ થાય છે. જુઓ, સોયડે ઊભા રહીએ ને તો ઠંડી લાગે અને હાલા તડકો જતા રહીએ ને તો ફોનની ડિસ્પ્લે દેખાતી નહીં. હવે કરવું તો હું, બે વગર સહન તો નહીં થતું, ઠંડી એ સહન નહીં થતી ને ફોને ના ફેંદીએ તો મને સહન નહીં થતું. કરવું હું? સાહેબ, મારા પાસે એક ભાઈ આયા, મન કે bablubhai. મેં કીધું બોલો. કે હું દિલનો બહુ સાફ માણસ છું. મેં કીધું હું કેવી રીતે માની લઉં ભાઈ તું દિલનો બહુ સાફ માણસ છું? કે હું નેનો હતો ને એટલે સંતૂર હાબુના બિસ્કીટ સમજીને ખાઈ ગયો હતો. કે મેં કીધું તું સંતૂર હાબુ ખાધો હોય કે નિરમા હાબુ ખાધો હોય તોય તું મને દિલનો સાફ નહીં પણ કાળો હાફ લાગે છે.
એક ભાઈ એમના બૈરાના કે તારા માટે આકાશમાંથી તારા ચાંદ બધું જ તોડી લાવું કે. બૈરું કે આ તમારા બાપુજી વાયું છે બધું? ના ના, તમારા બાપુજી વાયું છે તે બધું તોડી લાવશો? બૈરું કે પૈણી નહીં તારનું પેલો તોલો હોનું નહીં લઈ આલ્યું, પેલા તોલો હોનું લઈ આલો, નહીં તારા ચાંદ લાવવા કે આપણે. ભાઈનો પોપટ થઈ ગયો સાહેબ, વઢાઈ ગયું બધું ભાઈનું, તારા ચાંદ બધું તોડી નાખ્યું. કે તને ખબર નથી કે હું તારા માટે શું શું કરી શકું? ભાઈ પેલા બૈરા એમના બૈરાને એમ કે તને ખબર નથી કે તારા માટે હું શું શું કરી શકું? કે ખબર છે આ 5 વર્ષથી આવ્યું છું, કદી બ્યુટી પાર્લરનું બાયણું ભરાયું નહીં, ખાલી આ સોણ ભરાય ભરાય કરો છો કે. પાછા સાહેબ એક એવા બીજા ભાઈ હતા, એ એમના બૈરાને શું કે, ગાંડી તારા માટે તો આકાશમાંથી તારા ચાંદ બધું તોડી લાવું. પેલા બૈરાને ખબર હતી આ એ ફેંકું ચંદ જ છે કે. એમ કે હા તમે તારા આકાશમાંથી તારા ચાંદ બધું તોડી લાવો કે ગ્રહો તોડી લાવો, મને ખબર છે કે તમે ચારા ચાંદ તો તમે તો મારા માટે ગ્રહો તોડી લાવો પણ કે બરોબર છે, પણ તારા ચાંદ અને ગ્રહો તોડવા માટે છે ને કે રોકેટ જુઓ, અને તમે બાઇક ના આપતા નહીં ફરી એકતા, રોકેટ ના આપતા ચોથી ફરી એકસો કે. તો પછી કે જોવું હો ભાઈ, લોન થાય તો લાવું, ન કર પછી મોડી વાળજે બધું કે. પત્ની કે હું કા સોલતા છો, મને ખબર હતી કે તમે તારા ચાંદ નહીં પેલા લોખંડના તારે લઈ આલો એમ સોના લુગડો હું ખબર. એક ભાઈ હતા, એ બહુ આમ દોઢ ડાયા થતા હતા. એક બાપજીને ભાઈ શું કે બાપજી તમારા અને મારા અંદર કે કોઈ ફરક નથી, તમે આ બધા ફરો છો, હું આ બધા ફરું છું, તમે માણસ છો, હું એ માણસ છું, તમે ખાઓ પીઓ છો, હું એ ખાઉં પીવું છું. એટલે પેલા બાપજીનું મગજ ગયું કે સાલો મને એના હાથથી સરખાવે છે. તે બાપજી શું કે લેડ આપણે જઈએ ચા પીવા. તે બે જણા ચા પીવા ગયા, ચા પીવા ગયા, ચા પીધી, ચા પીધી, ચા પીને પાછા ઊભા થયા. બાપજી કે હેડ આટલે આજની રાતે સ્ટેશન ઉપર રોકાઈ જઈએ. પેલો કે ના રોકાવાય. પેલો કે કેમ? કે ઘેર બૈરું બોલ. બાપજી કે તારામાં મારામાં આ જ ફરક છે, તું અહીં મારા જોડે સ્ટેશન ઉપર રોકાઈ જઈએ તો બૈરું ઘેર ધોકો લેશે, મારા કે લેશે ધોકો ના લે. એટલે સાહેબ ગમે ત્યારે ગમે ત્યારે કોકના હાથે કમ્પેરિઝનો ના કરવા માંડે આપણે, ભાઈ તું મારા બરોબર આમ છે, ભૂકા નીકળી જાય.
અને સાહેબ પાછું હમણાં હું એક જગ્યાએ ગયેલો, મારા ભાઈબંધો અમે બે ત્રણ જણા ગયેલા, તે એક તોતડા ભાઈ આયા. તોતડા ભાઈ આયા, મને કે આહા bablubhai, તમે તમારું નામ bablubhai છે ને? કીધું હે, મારું નામ bablubhai છે. પછી એમાં ભાઈ શું કે કે તમે તો લો છો. એટલે મેં કીધું હું રબારીનો ગોગા મહારાજનો સેવક ભાઈ, અમે લબારીનો છોકરો ના લઈએ કીધું ભાઈ, અમે હું લ્યો લ્યો કરો છો કીધું, તને કીધું હું લ્યો લાગુ છું કે ના ના તમે ચો લો છો એમ કહું છું. એટલે મેં કીધું ચોય નહીં લેતો, ઘરમાં બહાર ચોય નહીં લેતો. કે ના ના ચોક તો લેતા જ હશો કે. એટલે હાય હાય. પછી આ તો એક ભાઈ હતો, મેં કીધું અમે બી આ કોણ છો અને લઈ જાઓ કે મને કે ચો લો છો. મેં કીધું હું લઉં એવો લાગુ છું તમને બધા? એટલે પેલો ભાઈ મને કે તમે અમાવ શાંતિ પડો કે એ બાપડો તોતડો છોકરો એમ કહે છે કે તમે ચો રહો છો. એટલે મેં કીધું એવું છે ને, મેં કીધું આ તો કે ચો લો છો, ચો લો છો, એટલે હું લઈ એવો લાગુ, મને એવું લાગ્યું યાર. એટલે સારું ગમે તેમ ગમે તે આપણે કોઈક માણસ આવે વાત તો વાત સમજવી જોવો, નકર અવડા ને અવડા સગ્ગા વાગે છે. ગમે તે આજના વીડિયો મજા આવી હશે એવી હું આશા રાખું છું. જો વીડિયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you. જય હિન્દ, જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.